જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. આપણને માયા છે, માયાવી જગત છે, હું તું તેના કરતા ભાવો છે, એ આપણને પોતાનાથી એટલે કે બ્રહ્મથી નોખા દેખાય. તો હકીકતમાં નોખા નથી. કેમ? જે કઈ ઉત્પત્તિ થાય છે, વિનાશ થાય છે, પકડવાનું થાય છે, છોડવાનું થાય છે, સ્થૂળ છે, સૂક્ષ્મ છે, ચર અચર જે કઈ છે, બધા પદાર્થો, આ સૃષ્ટિના પદાર્થો જે કઈ છે એ સૃષ્ટિના આરંભ થયો હશે એ વખતે ઉત્પન્ન થયા હતા? તો ના, એની ઉત્પત્તિનું કોઈ કારણ છે જ નહીં. નદીઓ નો જેમ ઉથલતો પ્રવાહ છે એ પેલાની જેમ આજે પણ છે, તો વહી રહેલો છે આખું. તો એ પ્રમાણે ચેતનનો જે સંકલ્પ જ કલ્પના છે, ચેતનનો સંકલ્પ જ જે છે તે કલ્પના અનંતો કાળથી પ્રલય થાય આ સૃષ્ટિનો ત્યાં સુધી એ પદાર્થોના સ્વભાવના કારણે આપણને ગતિ અને દેશના કારણે બધું ઉત્પન્ન થયું છે ને એવું લાગે છે, બાકી છે નહીં. ચેતનનો સંકલ્પ છે એ જ છે આ તરંગો બધા, બીજું કાંઈ નથી. માયા જગત જે કઈ બ્રહ્મથી અલગ નથી. આ તો કેવું પડે પેલા જ્ઞાન આલવા માટે કે પાણીને એમ કેવું પડે કે તું લહેર નથી. કેમ કે લહેર છે તે તો ઉત્પન્ન થઈ છે ને બેહી જવાની છે, પણ લહેરમાં તું નું તું છે. લહેરને કહેવાય કે તું વિનાશી છે, લહેર ઉત્પન્ન થઈ છે, પાણી ઉત્પન્ન નથી થયું, પાણી વિનાશી નથી, ઉત્પન્ન થઈને મટી જાય એવું નથી. લહેરને કહેવાય કે તું મરી જશે અને તું પેદા નથી થઈ, આ બધું કહેવાય. તો પછી શું કહેવાય છે એને લહેરને કે તું છે જ નહીં, પાણી જ છે. બીજા બીજો સ્ટેપ આવ્યું છે.
પહેલું સ્ટેપ એ થાય છે કે પાણીને કહેવામાં આવે છે કે તું લહેર નથી, પછી લહેર છે જ નહીં. પાણીને એમ કહેવાય છે કે તું જ છે, બીજું કઈ નથી. તો અહીંયા મેરે અપને સિવા કુછ નહીં. પાણીને એમ કહેવાય કે લહેર છે જ નહીં. કેમ કે પાણીનું મરવું નથી. એમ મેરે અપને સિવા કુછ નહીં, તો આપણું મરવું નથી. પેલા શરૂઆતમાં બધા શાસ્ત્રોમાં પંચીકરણમાં કહેવામાં આવે છે કે તમે દેહ નથી, તમે દેહ નથી, દેહને નોખો પાડ્યો, મનને નોખો પાડ્યો, દ્રશ્યો બધા નોખો પાડ્યા, અહંકારને નોખો પાડ્યા. તો એ શરૂઆત શરૂઆત તમે દેહ નથી, મન નથી, દ્રશ્ય, અહંકાર, કે તમે કોઈ સીમિત નથી, વ્યક્તિ ભાવ નથી તમારો. અને પછી જે સીમિત છે તે જ બધું અસીમ છે. આ છેલ્લી વાત આવી. પરમ જ્ઞાનની નિષ્ઠામાં જેટલું જેટલું નાનકડું છે તે જ વ્યાપક છે, તે જ નાનકડું છે. દરેક રૂપ જોઈ લીધું અને હવે ખ્યાલ આવે કે બધે જ હું છું. આ છેલ્લો બોધ છે અને આ ગૂઢ જ્ઞાનનું ગૂઢ રહસ્ય છે. ઇતિ તે ગૃહ્ય તમામ શાસ્ત્રમ ઇદમ યુક્તમ મયા નદ. આ ગૂઢ રહસ્ય છે એ અર્જુનને ભગવાન કહે છે કે બધે હું છું. તો સત્વગુણ તે પણ હું છું, રજોગુણ તે પણ હું બન્યો છું, તમોગુણ તે પણ હું બન્યો છું. સાતમા અધ્યાયના બારમા મંત્રમાં કીધું કે એ ચૈવ સાત્વિકા ભાવા રાજસા તામસાશ્ચૈવ. પણ મારાથી ઉત્પન્ન થયા છે, મારા સંકલ્પથી. મારો સંકલ્પ છે તે જ રજોગુણ છે, મારો સંકલ્પ છે તે જ તમોગુણ છે. પણ હું તેમાં નથી અને તે મારામાં નથી. મતલબ મારા સિવાય બીજું કઈ છે જ નહીં. આ પાક્કી વાત, અસલી વાત આ રહી કે મારા સિવાય બીજું કઈ છે નહીં. તો અસલી વાત આ છે, અસલી જ્ઞાન આ છે. તો અસલી સુખ ને અસલી આનંદ કયો? તો તે જ. મતલબ શું થયો કે જે કઈ ઈચ્છા થાય તો ઈચ્છાના ત્યાગમાં જે છે તે અસલી સુખ છે. ઈચ્છા ઊભી જ ન કરવી તે પરમ સુખ છે, અને ઈચ્છાનો ત્યાગ છે તે અસલી સુખ છે. આપણું હોવું તે આપણું સાડા પાંચ ફૂટમાંથી બનેલું વ્યક્તિગત હોવું એ છે, આપણે અનુભવીએ છીએ. પણ ઇન્ડિવિજ્યુઅલ હું, વ્યક્તિગત હું અને યુનિવર્સલ હોવું, યુનિવર્સલ જે સમષ્ટિનો હું છે વ્યષ્ટિનો હું છે તે તો આપણે અનુભવીએ છીએ, પણ સમષ્ટિનો યુનિવર્સલ હું છે એના હોવામાંથી સંકલ્પ છે, અને તે જ સૃષ્ટિ છે, તે જ સંકલ્પ છે, તે જ સૃષ્ટિ છે. સાપેક્ષ નથી. પુરુષ આપણે માનીએ તો સ્ત્રી છે, તો બંનેમાં અલગનો ભાવ બે પણાનો આવે કે એક પુરુષ ને એક સ્ત્રી. તો એક જડ ને એક ચેતન, બે ભાવ આવે. ચેતન માન્યો તો જડ અલગ. તો જે છે તેમ રહેવા દઈએ આપણે, કાંઈ માનવું નથી અને કાંઈ માનવા પણ આવતું નથી પોતામાં. ના કછું હે ના હુવા ના હોવનહાર. હું એટલે કે મારા સંકલ્પ થકી સૃષ્ટિ બની ગઈ, તો એમાં હું નો હું છું તો કોનો ત્યાગ કરું? કેવલ્ય ઉપનિષદ કહે છે કે ત્યાગેન કે અમૃતત્વ માનસું. એટલે અમૃતત્વ પ્રાપ્ત કરવું હોય તો ત્યાગ. ત્યાગ એટલે બધું ખરી પડવું, અને જેનો ત્યાગ નથી થતો એનો નથી થતો તે હું છું. તો હું કેવો? અજ્ઞાત કે જ્ઞાત? તો અજ્ઞાત તે તે જ હું, અને જ્ઞાત એટલે જણાઈ રહેલો છું તે પણ હું. પણ બે નથી, બીજો નથી, બીજો નથી ને અંદર અંદર સ્વયંને જોયો તો અનંત અરૂપ, અને તેનો તે અનંત અરૂપ અખંડ વ્યાપક અવિનાશી સ્વયંને જોયો અંદર, અને તે જ બહારે જોઈએ તો રૂપ વાળો બની ગયો અરૂપના બદલે, અનંતના બદલે અંત વાળો વ્યક્તિભાવ બની ગયો, અવિનાશીના બદલે નાશી દેખાવા લાગ્યો. તો અંદર જે છે તે જ બારે છે. અરૂપ રૂપ વાળો દેખાય છે, ભાસે છે ખાલી, પણ જોવા વાળો અખંડ છે, આધાર છે તે જોવા વાળો છે. મતલબ એ થયો કે આપણું હોવું અજ્ઞાત એટલે જે જાણવામાં નથી આવતું તે આપણું હોવું, તેનું તે જ એનું ભાસે છે, એનું જ નામ જ્ઞાત છે, બીજું કઈ નથી. અદ્રશ્ય દ્રશ્ય આ બધું આપણું હોવું જ છે, બીજું કઈ નથી. હું જ છું તો કોની ઈચ્છા કરવાની, કોનો ત્યાગ કરવાનો? હું સર્વરૂપમાં સર્વરૂપથી અને સર્વ હોઈને મારો જ વિલાસ છે, બીજું કઈ નથી. સર્વરૂપ છે તે મારો વિલાસ છે. સર્વરૂપમાં છું તો એ હું છું, અને સર્વ બન્યો છું ભાસે છે તે હું જ છું, પણ સર્વથી પર છું. નેતિ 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 એટલે કે આ નહીં, આ નહીં, આ નહીં, આ નહીં, આ નહીં, એ શરૂઆત. પછી યેતી યેતી યેતી, આ હું, આ હું, આ હું, બધું હું. વિશ્વરૂપ દર્શનમાં કીધું કે બધું હું.
તો બંને ભાવો છે. તો ભાવો જેટલા જેટલા અંદર થાય છે એના અભાવ કરીએ આપણે, ભાવાતીત. હવે એક જ સ્ટીલ છે કે એક જ લોખંડ છે, એક જ સ્ટીલમાંથી થાળી બની, તપેલી બની, ગ્લાસ બન્યો, ચમચી બની. તો સ્ટીલ જ પોતાને થાળી, તપેલી, ગ્લાસ કહે છે, કાંઈ નથી સ્ટીલ સિવાયમાં. સ્ટીલ જ પોતાને થાળી કહે છે, તપેલી કહે છે, ચમચી કહે છે, ગ્લાસ કહે છે, પણ સ્ટીલ જ છે. સ્ટીલ બધું છે, પણ બધું જે દેખાય નાના નાના ભાગમાં એનાથી પરે છે સ્ટીલ, અને ઓતપ્રોત પણ સ્ટીલ છે. સ્ટીલ થાળી, ચમચી, ગ્લાસ નથી, સ્ટીલ જ છે, બધું સ્ટીલ છે. તો એનું આપણું હોવું જે છે, ચમચીનું હોવું છે સ્ટીલથી, ગ્લાસનું હોવું છે તે સ્ટીલથી, થાળીનું હોવું છે તે સ્ટીલથી બન્યું. પણ આપણું હોવું છે તે સ્વતઃ સિદ્ધ છે, કોઈથી આપણે કોઈથી સિદ્ધ થયા નથી. પ્રત્યક્ષ છીએ, હાજરા હાજર છીએ. કોઈ આપણને સિદ્ધ નથી કરતું, આપણે બધું જ સિદ્ધ કરીએ છીએ. આપણી સત્તા છે. સર્વનો સાર કોણ છે? તો આપણે આપણું હોવું. આપણું હોવું એટલે કેવું? ના કછું હે, ના હુઆ, ના હોવન હાર, જો હે સો હે, એવી રીતે. શાંતિ છે તે જ અશાંતિ હોય છે. નિર્વિચાર જ્યાં હોય છે એ જ વિચાર બને છે. તો નિર્વિચારમાંથી વિચાર નીકળે છે, તો વિચારવાનું હોય શું? હમ તો વિચલિતતા જે છે એ વૃત્તિના કારણે છે. વૃત્તિ શાંત હોય તો વિચલિતતા વાળી વૃત્તિ શાંત હોય, પણ શાંત તે પણ વૃત્તિ છે, બંને વૃત્તિ. તો આપણે છીએ અને આપણું મન છે, તો મન છે વૃત્તિ છે, સંકલ્પ છે, બીજું કાંઈ નથી. પણ આપણે છીએ. લહેરમાં, પાણીમાં બે લહેરો હોય, એક તરંગ થયેલી વિચલિત કરતી લહેર હોય અને એક શાંત રહેતી હોય અંદર પાણીમાં ને પાણીમાં, પાછી ઊભી થાય, પાછી તરંગ દેખાવા લાગે નોખો. પણ ચાલુ લહેરમાં પાણી જોતા આવડવું જોઈએ. એમ અશાંતિ, અશાંતિ છે તે મનનો તરંગ એક ઉભો થયો, તો એમાં શાંતિ ગોતી લેવાની. શાંતિ છે તે જ શાંતિ થઈ છે, અને શાંતિ છે તે જ શાંતિ છે અંદર. અશાંતિને અશાંતિમાં શાંતિને જોતા આવડવું જોઈએ, તો કોઈ અશાંત ના કરી શકે આપણે આપણને. કેમ કે અખંડિત છીએ. શું છે અખંડિત?
ખંડિત થાય છે તે વિચલિત લહેર છે, તે મન છે, તે માની લીધું તે બધું ખંડિત થાય છે. તો વિચલિત લહેરમાં પાણી જોઈ લો, એમ બધામાં હું ને જોઈ લો, ચેતનને જોઈ લો, તો અખંડ અખંડિતતા છે, કોઈના આધારિત નથી, એ અખંડિતતા છે. હા, સાચી શાંતિ છે તે અખંડિત શાંતિ છે. મનનું મૌન, તો મન શાંત થાય તો તેનો અનુભવ આપણે કરીએ છીએ શાંતતાનો, શાંત ભૂમિકાનો. જે મનનો અનુભવ નથી થતો, શાંતિનો અનુભવ થાય છે. અને જે અનુભવ નથી થતો એવું મૌન છે તે મહામૌન. જે શાંતિનો અનુભવ નથી થતો તે શાંતિ છે તે મહાશાંતિ. તો એ ક્યારથી છે? કાયમથી છે, સદાથી છે, પહેલેથી જ છે અને અખંડિત છે. ભગવત્તા કેવી રીતે મળશે, બુદ્ધત્વ ક્યારે થશે, એનો જવાબ આપણે આપણને ગોતી લઈએ કે હાજરા હજુર જ ભગવત્તા છે, બુદ્ધત્વ હાજરા હજુર જ છે અને પહેલેથી જ છે, નવું કઈ મેળવવાનું નથી, છે જ, જેવું છે તેવું છે જ, જ પણ ના લગાડીએ, છે તે આપણું સ્વરૂપ છે. જેવું જાણીએ કે તરત જ ફળ, પોતાના સ્વરૂપનો અનુભવમાં રહીએ છીએ તો ફળ એટલે કે વૃત્તિ બંધ. વૃત્તિ વ્યાપે છે તો પદાર્થમાં જાય છે, પણ વ્યાપેલી વૃત્તિમાં પોતાને જોઈ લેવો તો બીજું કઈ વ્યાપતું નથી. સહજ રીતે પદાર્થો સહજ રીતે પોતાનો અસ્તિત્વનો વિલાસ જ છે, જેટલું જે કઈ છે તે. તો ચાલતા મનમાં પ્રતીત થતા જગતમાં પોતાને કાયમ માટે જોઈ લેવાની વાત છે. આ ખલકનો ખેલ કોને જોવાનો છે? સ્વયંને, હું ને. અને સ્વયંને જોવાનો તો જોવા વાળાને જોવાનો. કોણ જોવે? જોવા વાળો જોવે. તો શું જોવાનું? કાંઈ નહીં. સ્વયં છીએ એનો મતલબ શરીરમાં છે તે નહીં, બ્રહ્માંડમાં જે છે તે નહીં. સ્વયં કહીએ એટલે સાડા પાંચ ફૂટનો હું છું તે નહીં. જે સ્વયં છે એને ખબર નથી કે હું છું, બધું છે એ નથી જાણતો, પોતાના સિવાય બીજું કાંઈ નથી. પણ જયારે પોતાને જાણવું હોય કે હું જ છું અને બધે છું, તો ઇન્દ્રિયોમાં આવે છે, તો ઇન્દ્રિયો એના સંકલ્પથી પોતે જ બન્યો. બાકીનું બીજું બધું છે એ પોતે બન્યો પોતાના સંકલ્પથી. તો પોતે પોતાનામાં જ રમે છે, બીજું કઈ દેખાતું જ નથી.
ખબર જ નથી બીજી કોઈ. અનંત કોટી બ્રહ્માંડો છે, પ્રલય, સૃષ્ટિ, ઉત્પત્તિ, સૃષ્ટિમાં સુખ, દુઃખ, આનંદ, આ કાંઈ જ ખબર નથી. અને ખબર નથી તેની જ સત્તા છે, ખબર છે તે પણ તેનું તે બને છે. બધા રૂપે બધે જ એને આ પરમાત્મા બધા રૂપે ભાસે છે તો તેને કાંઈ ભાસતું નથી. પરમાત્મા બધા રૂપે વિલસી રહેલો છે તો તેને કાંઈ વિલસતું નથી. એ અંતઃકરણમાં આવે તો આયુ એવું એ ના લાગે, એને ભાસતું હોય તો ભાસતું એવું એ ના લાગે, કારણ કે બધું જ પોતાની રમત છે. જેમ એક કલાકાર એના સ્ટેજ ઉપર કેટલી જાતના પાત્રો ભજવે છે, મહારાણાનું ભજવે, એનો એ બીજા સીનમાં પોતે ભિખારી થઈને આવે, એનો એ બીજું થઈને આવે, તો એકનો એક બન્યો કે બીજું કાંઈ? તો જે જોનારો છે પોતાને મહારાણા પ્રતાપ તરીકે જ જોવે છે, પોતાને ભિખારી તરીકે જુએ છે, પોતાને આંધળા તરીકે જુએ છે, તો પોતે પોતાને જુએ છે કે બીજાને? તરીકે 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 એ નોખું નોખું આવ્યું. પણ હું છું એમાં પોતે પોતાને જુએ છે, એનામાં તો કોઈ ફેર પડતો જ નથી. બધું પોતા પોતાનાથી. મહારાણા પ્રતાપ એ નાટક કર્યું, આંધળો બન્યો એ નાટક બન્યું, ભિખારી કર્યો એ નાટક બન્યું, પણ પોતે પોતાને જ જોવે છે ભિખારીના રૂપમાં, મહારાણા પ્રતાપના રૂપમાં, બીજા રૂપમાં, પણ પોતે પોતાના રૂપમાં જ પોતાને જોવે છે, બીજો તો કોઈ છે જ નહીં. તો બીજું પોતે નથી, પોતાથી નથી, પોતે પોતાની સત્તા માત્ર છે. સત્તાથી પોતે માયિક બની અનેક બન્યો, પણ કાંઈ ના બન્યો. પરમાત્મા બની એ ને જાણીએ તો ખ્યાલ આવે કે હું બધું જ છું. પરમાત્મા જ બની રહીએ અને જાણીએ તો ખ્યાલ આવે કે હું બધું જ છું. પરમાત્માના ટાવરમાં રહીએ અને જોઈએ પરમાત્મા બનીને તો પરમાત્મા રૂપે દેખાય. માણસના ટાવરમાં જોઈએ તો બધું માણસના જીવનના ધર્મો છે એ દેખાય, બીજા નોખા સુખ હાલવા વાળા, દુઃખ હાલવા વાળા. તો હું જ બધું જ છું, બધે જ છું, સ્વયં બ્રહ્મા વિષ્ણુ મહેશ, બધું જ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, બધું જ હું પોતે છું. આ ગૂઢ જ્ઞાન છે. હું અને છુની વચ્ચે જે જે આવતું હોય તેને કાઢો વચ્ચેથી. હું અમદાવાદ જાઉં છું તો અમદાવાદ જવું એ કાઢી નાખો, હું છું બે રાખો. જેટલું જેટલું હું અને છુની વચ્ચે આવે તેને ખતમ કરી નાખીએ.
તો કાઢીએ તો પહેલેથી જ હું એ છે, હું છું એ પહેલેથી છે, વચ્ચે તો કલ્પિત આવી ગયો. ફક્ત હું છું તે છે અને હું જ છું તો જ પણ નહીં, હું છું તો કોઈ સાપેક્ષતા નથી અહીંયા. રાત હોય તો દિવસ હોય એમ, હું નથી તો હું છું એમ નહીં. તો વારંવાર હું છું હું છું હું છું હું છું, મારા સિવાય કઈ નહીં, એ ક્યાં બોલવાનું આવ્યું? પોતાનું હોવું છે તે જ છે. છેલ્લે હું જ્યાં મને મારી ખબર નથી, સ્વયં હું છું, કોઈ શંકા નથી આમાં. પોતાની પોતાનું ના આવવામાં કોઈ શંકા નથી, પોતાનું બીજું બની ગયામાં કોઈ શંકા નથી, પોતે જ બધું બની ગયો છે, બીજું કઈ નથી. જ્યાંથી હું છું નીકળે છે તો ક્યાંથી નીકળ્યું હું છું તે? ચરાચર વૈ આ વ્યષ્ટિ સમષ્ટિ, સમષ્ટિના સંકલ્પ, ચરાચર સમષ્ટિનો સ્વયં જે છે હું, ત્યાંથી હું છું નીકળે છે. વ્યક્તિગત હું નહીં, જેટલા જેટલા હું છે તે બધો હું એક છે. જેટલું જેટલું બોલનારો છે તે બધું એક જ બોલનારો છે, બે બોલનારા નથી. હજારોમાં બોલનારો એકનો એક છે. તે અસલી છે, તે સદાય રહેવા વાળો છે, ભલે બોલે નહીં છતાં પણ તો એ સત્તા માત્ર છે. અને તે બધે કોઈના કહેવાથી નહીં, સ્વયંભૂ બધે રહેલો છે, સર્વત્ર રહે છે, સદાય રહે છે, ગાઢ ઊંઘમાં પણ રહે છે અને અસલી તે છે. એક રસ છે બધામાં ઓતપ્રોત, એનાથી નોખું કઈ નથી. કોઈના કહેવાથી હું છું એવું નીકળ નીકળતું નથી. તેમાં વ્યક્તિનો સાડા પાંચ ફૂટ વાળો હું નથી, સમષ્ટિમાંથી હું છું હું છું એ નીકળ્યો છે. અને તે હું કોઈના કહેવાથી જે નીકળે છે હું તે હું તે બની ગયો, તે હું તું બની જાય છે એનોય. તો હું તું બની જાય છે, તું તે બની તું બની જાય છે, તે બની જાય છે. આ બોલવામાં તો બોલવામાં બધે હું છે કે નહીં એકલો એક હું? સ્ટીલને જાણી લીધું તો ગમે તે વાસણને બોલીએ પણ સ્ટીલ જ બોલાય છે, સ્ટીલ જ બોલાય છે. તો અહીંયા આપણે મંત્ર લઈએ છીએ કે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. સર્વમ ત્વમેવ સર્વમ મતલબ જે હું છું તે તું બની ગયો, હું છું તું તે તે બની ગયો, તે પણ તે હું બન્યો, તું પણ હું બન્યો, માતા પિતા બની ગયો તે પણ હું. પહેલા જન્મ તો જન્મમાં માતા પિતા હોય, પછી ભાઈ મિત્ર આ બધું આપણે ઊભું નવું બનાવીએ. હા, તો હું છું તે જ બધું બની જાય છે. જેમ આપણું હોવું એમાં આપણે મિત્ર, આપણે કલેક્ટર, આપણે શિક્ષક, આપણે ભાઈ, આપણે પતિ, બધું બન્યું બન્યું બધું. તો હું છે તે જ બન્યો ને બધું નોકું નોકું. તો હું છું તે જ બધું બની જાય છે. અને તેમાં ભક્તિ મારા સિવાય ન જોવું તો બધાનું જોડાણ એકમાં હું જ છે, બધાનું જોડાણ. જેમ એક થડમાંથી ડાળી, પાંદડા, ફળ બધું થડને જુઓ તો થડથી નોખું કાંઈ નથી. તો આપણે આપણા આત્મામાં છીએ તો કઈ પણ બોલાય, પણ આત્મામાં છીએ તો કઈ પણ બોલાય, પણ બધું આત્મામાં છે એ જણાય, અને બીજું બધું નથી, બધું આત્મા છે. ત્વમેવ માતા છે પિતા ત્વમેવ, ત્વમેવ વિદ્યા ચ દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. અંદર છે તે જ બારે છે, અંદર છે તે જ બહાર થઈ ગયો, બંને એક જ થઈ જાય. તે હું છે તે હું તું બની ગયો, એક રસ છે, એક બની ગયો. આવું જાણીએ તો સરળ સરળતા, સહજતા, સહજતા એટલે બીજું કાંઈ દાખલ ન થવું, કોઈ અનુભવ દાખલ ન થવો, કોઈ બીજા તરીકે ન ઉભું થવું, ક્યાંય વિશેષ ન થવું, ક્યાંય તીવ્ર ન થવું, પોતાનું કાયમ સહજ રીતે વહેતું ગંગા છે એવી રીતની સહજ ધારા કે જ્યાં કોઈ અહંકાર નથી. તો આવા હુંમાં સદાય રહેવાનું અને રહેવા વાળો પણ હું જ. સચ્ચિદાનંદ ભગવાનની જય.
જય.
સદગુરુ દેવ
દેવની જય.
જય.